સ્નાન કરાવું શામળા. નકરા બ્રાહ્મણ ઓળખી જશે. ભગવાન અંતર્ધ્યાન થયા. એક કોળિયો ગાય
મહેમાન જા આય બેઠા ને આ છે રાણી ફૂઈ ને આ હે ને હીરું અસલ આવે તે વાહટવા આ બેઠા કે કાંટા ઢારો લીમડા ને હીરું ટાઢ ને આ તાની ભાડે જ થાય અમારે કેશવામન બાપો હે ને એના ને આ હે ને મારા હાહુ ના કાકાજી હાહુ થાય.
વડી વડી હા.
હા, મોટા હાહુ.
અમારે આઈમાં હે કે.
હા, આઈ માસે.
મામાને ઘેર આવ્યા, મારા મામાને ઘેર માતાજી કદી આવ્યા, લગ્નમાં આવ્યા હતા, લગ્નમાં મજા આવી. એ માતાજીમાં આવ્યા છો, બહુ જ મજા આવી. બધા બેઠા, હું ને મારા મામી બેઠી, રાજી વીડિયો ઉતારે.
ને કંથા સ્ટાર્ટ થાય હવા બે વાગ્યા ને ગોર બાપુ પાસે આવ્યા. ગોર બાપા ત્રીજી વાર આવ્યા કે માતાજીનું કંથાનું હોય ને તે ગોર બાપાને જરૂર પડે હાટુ પછી બે હે ને કે બીજી જગ્યાએ જવાનું હોય ને તે જરૂર હોય ને તો આવી જાય.
હમ.
તે ગોર બાપા આવ્યો તે કંથા સ્ટાર્ટ કરીએ. માતાજીનું ગોળીને બધી જમાઈ ગયું ને થઈ ગયું ને પછી ભૂયા આવી જાય તાર ઘોડો ને ઘૂમવાનું હોય એ બધું કરીએ.
ઈ તો હેઠ હાંજી ને.
હા, ને એનો હે ને વીડિયો શૂટ નહીં કર્યો કે કે બધા કે કે વીડિયો શૂટ ન કરે એવા હાટુ કંથાનો ને એ શૂટ કરી જેટલો બની એટલો એડિટિંગ કરીને આજ મૂકી કે કાલે મૂકી, મારા બ્લોગમાં આવે છે બધા વીડિયો આજ.
હા હા.
ના હે ને કંથાની તૈયારી કરે અટાણે એવું કંથા સ્ટાર્ટ કરી છે ને તેવા હાટુ.
હાઈ રાખી દે. દ્વારકાધીશાય નમઃ. નમસ્કારમ સમર્પયામિ. યજમાન ભાલેન તિલકમ. સ્વસ્તિ ન ઇન્દ્રો બૃહદશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટને મિ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. ત્રણ વાર બંને જણાએ બોલવાનું. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. સુશાંતિર્ભવતુ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. બંને જણાએ બે આંગળી બોરી વાટકામાં, બંને આંખોએ પાણી લગાવો. લાગો લક્ષ્મી નારાયણાભ્યામ નમઃ. ભગવાન શંકર અને મા પાર્વતીને પગે લાગો. ઉમા મહેશ્વરાભ્યામ નમઃ. ઇન્દ્ર ઇન્દ્રાણીને પગે લાગો. સચી પુરંદરાભ્યામ નમઃ. એને વંદન કર્યા પછી રામદેવભાઈ બતાવવામાં આવ્યું, આપણા માતા, આપણા પિતા અને આપણા ગુરુ ભગવાનને પગે લાગો. માતૃ પિતૃ સદગુરુ ચરણ કમલે ભ્યો નમઃ. ભક્ત વત્સલાય નમઃ.
સત્યનારાયણ પરમાત્મને નમઃ. પુષ્પં સમર્પયામિ. બે હાથ જોડી વંદન કરો. વાસનાત વાસુદેવસ્ય વાસિતં ભુવનત્રયં સર્વભૂતં નિવાસોસી વાસુદેવ નમોસ્તુતે. કૃષ્ણ પરમાત્મને નમઃ. નમસ્કારામ સમર્પયામિ. જમણા હાથમાં ચોખા રાખો. ભગવાનને બોલાવ્યા, ભગવાનની પ્રતિષ્ઠા કરી આવો ભાવ. મનોજ્યોતિર્જુખકામાજ્યસ્ય બૃહસ્પતિર જગ્નમિમંતનો ત્વરિષ્ઠં જગ્નઘુંસમિમં દધાતુ વિશ્વે દેવાસ ઇહ માદયંતામો. પ્રતિષ્ઠા ભગવાન ઉપર ચડાવો. સુપ્રતિષ્ઠિતા વરદાઃ ભવત. હાથમાં ફૂલ રાખો. ભગવાનને બોલાવ્યા, ભગવાનને આસન આપી આવો ભાવ. પુરુષ એ વેદ ગો સર્વં જદ્ભૂતં ચ ભાવ્યમ ઉતામૃતત્વશેષાનો જદન્નેનાતિરોહતિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આંશ્ચ પુરુષઃ પાદોસ્ય વિશ્વા ભૂતાનિ ત્રિપાદસ્યામૃतं દિવિ ત્રિપાદૂર્ધ્વ ઉદયત પુરુષઃ પાદોસ્યેહ ભવત પુનઃ તતો વિક્વાં વ્યકરામત્શાસનાનસને અભિ. ગણપતિ ઓમ ભૂર્ભુવસ્વ સત્યનારાયણ પરમાત્મને નમઃ. પાદયોસ્તે મુખે આચમનીયમ વરુણ સ્નાનમ તદંતે આચમનીયમ સમર્પયામિ. કેસર ઘોડી સ્નાન કરાવું શામળા, હળવે હાથે અંગોલુચી લાડ લડાવું શામળા. ઓમ નમો ભગવતે દ્વારકાધીશાય નમઃ. ગૌ બ્રાહ્મણ પ્રતિપાલિકાય નમઃ. ભક્તવત્સલાય નમઃ. સમર્પયામ્યહમ. ઓમ શ્રીમતે નમઃ. ઓમ કેશવાય નમઃ. ઓમ પુરુષોત્તમાય નમઃ. ઓમ સવિષ્ણવે નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ સર્વાય નમઃ. ઓમ શિવાય નમઃ. ઓમ સ્થાણવે નમઃ. ઓમ ભૂતાદય નમઃ. ઓમ નિધે અવ્યયાય નમઃ. ઓમ સંભવાય નમઃ. ઓમ ભાવનાય નમઃ. ઓમ ભર્ત્રે નમઃ. ઓમ પ્રભવાય નમઃ. ઓમ પ્રભવે નમઃ. ઓમ ઈશ્વરાય નમઃ. ઓમ સ્વયંભુવે નમઃ. ઓમ શંભવે નમઃ. ઓમ આદિત્યાય નમઃ. ઓમ પુષ્કરાક્ષાય નમઃ. ઓમ મહાસ્વનાય નમઃ. ઓમ અનાદિનિધનાય નમઃ. ઓમ ધાત્રે નમઃ. ઓમ વિધાત્રે નમઃ. વિચાર કર્યો કે વધારે રોકાવાય નહીં, નકર આ બ્રાહ્મણ ઓળખી જશે. ભગવાન અંતર્ધ્યાન થયા અને આ બાજુ આ બ્રાહ્મણ પોતાની આંખ ખોલે ને એટલે ન્યા કોઈ ગઈડો બ્રાહ્મણ એને દેખાતો નથી. અંતે વિચાર આવ્યો કે હતા ભગવાન, પણ એને ઓળખી ના શક્યો. કદાચ ઓળખી ગયો હોત ને તો મને દર્શન થઈ જાત, પણ કઈ જ વાંધો નહીં, જે પ્રમાણે મને ભગવાન કહી ગયા ને આ પ્રમાણે હું ભગવાન તમારી પૂજા કરીશ. યાદ રાખજો, એના ઘરની અંદર કઈ છે નહીં. તો એ સંકલ્પ લઈ લીધો કે આવતીકાલે મારે ત્યાં ભગવાન તમારી પૂજા કરીશ. હવે ધાર્યો કેનો થાય? સંકલ્પને પૂરો કોણ કરે? ભગવાન. બાકી હવારમાં માણસ ઉઠે ને એટલે ઘણા બધા વિચારો આવે, મારે આજે આ કામ છે, મારે આજે આ કામ કરવાનું છે. બાકી ભગવાને જે ધાર્યો હોય ને એ જ કામ માણસ કરી શકે.
એક દી વિચાર કરજો કે મારે ભગવાન તારા મંદિરે આવું, ઘણા બધા વિઘ્નો આવશે, ત્યાં પહોંચવા દેવા કે ના પહોંચવા દેવા એ પણ એના હાથમાં છે. શતાનંદ નામનો બ્રાહ્મણ પોતાના ઘરે જાય છે અને વિચાર કરી લીધો, જે પણ દ્રવ્ય માંગતા મને મળશે ને એના દ્વારા હે દ્વારકાધીશ હું તારી પૂજા કરીશ.
આ એને હીરો બનાવે સત્યનારાયણ ભગવાનની કંથામાં હીરાનો પ્રસાદ હોય ને ફ્રૂટ હોય અલગ અલગ, માંડવીનો ને હાકરનો ભૂકો હોય, તે હીરો બનાવીએ છે. કથા વસાય તો તે હીરો બને જાય ને પછી ઠરી જાય, એવા હાટું પ્રસાદ દેવા થાય ને એવા હાટું થોડોક વહેલો બનાવે.
પ્રેમે પરોણા ઘરે આવો કનૈયા હો નંદલાલા, પ્રેમે હે હો નંદલાલા કનૈયા મુરલી વાળા હો નંદ, હે પ્રેમે પરોણા ઘરે આવો કનૈયા હો નંદલાલા, પ્રેમે પર હે શા માટે શરમાવો કનૈયા ઓ નંદલાલા, શા માટે ભાત રે ભાતના ભોજન સખી જઈ કે દીવડા જગમગ જગમગ થાય દીવડા. હે આરતી સત્યનારાયણની થાય, આરતી દીવડા જગમગ જગમગ થાય દીવડા થાય આરતી. હે આરતી રાંદલમાં દીવડા જગમગ જગમગ થાય દીવડા. હે મામે વાલા તઈ બાજોટ જોય મામે, પ્રભુ તમે તેરો તો આનંદ થાય પ્રભુ તમે પ્રભુ અમે લાવ્યા છે ઢોલ અને તાળ પ્રભુ તમે દીવડા જગમગ જગમગ થાય દીવડા દીવડા જગમગ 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 થાય દીવડા હે દીવડા જગમગ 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 થાય દીવડા હે દીવડા જગમગ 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 થાય દીવડા હે કર્પૂર ગૌરમ કરુણાવતારમ કરુણાવતારમ દુઃખ
<laughs>
એક કોળીઓ ગાયની.
સવાઈ ગયા ને અમે કંથાન બધું પૂરું થઈ ગયું, પ્રસાદ વેસાઈ ગયો, ખાઈ લીધો ને હવે ને બધા આડાવરું ઢોરનું કરવા કરતી હું ફટાફટ ભેહું દોવા લાગે ને આણી એને બદલે નાખા હવાની પેલી આણા હોતવા જ આખો આખો દી કામ કરે પૂરું લાગે. આણા હોતો હાડી હોતો કામ કરે કે કઈ ડ્રેસ પર હાડી પહેરી ને થોડી પગરું લાગે કામ કરે તો એવાને બદલાવે ભીહું તો નાખ ભીહું નાખ પાહે નહીં સડવા દી મને ઓલી તો મારા થોડે કે હાડી પહેરીને કોઈ દી ભીહું કામ નથી કર્યું, ડ્રેસમાં જ કરાતી હાડી પહેરીને જા તો મારા થોડે દોવા નહીં દી હાડી હોતી તેવાની બદલાવ નાખે ને પછી દોવા નકર દોવા ન દે તો એક તો પારેતી હોય ને પછી એક ફેરે જાય તો પછી કાંઈ નહીં બે બે ફેરે બેહવું પડે.
હમ.
તે ફટાફટ ભેહું કરી લે પછી આગળ પાછું બધાને વ્યારાની તૈયારી કરી કે.
હા.